પાલિકાના કેટલાક સિક્યુરિટી ગાર્ડ બે સ્થળે નોકરી કરે છે. સુરત મહાનગરપાલિકાની સાથે બીજે નોકરી કરનાર એકસો ને બેતાળીસ ગાર્ડ ઝડપાયા છે. ઓછા ગાર્ડની ફરિયાદો આવતા પાલિકાએ તપાસ કરી હતી. સિક્યુરિટી કોન્ટ્રાક્ટરને પાંચ લાખ ઇઠ્યોતેર હજારની પેનલ્ટી અપાઈ છે. સિક્યુરિટી ગાર્ડ પાસેથી આઠ કલાકથી વધુની નોકરી ન કરાવવાની છે શરત. જો કે નિયત સંખ્યામાં ગાર્ડ હાજર રહેતા ન રહેતા હોવાથી એક કર્મી પાસે આઠ આઠ કલાકની બે શિફ્ટ મુજબ કામ લેવાય છે. આ મામલે સિક્યુરિટી એજન્સીમાં અઠ્ઠાવન વર્ષની વયે સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા તમામ ગાર્ડની યાદી જાહેર કરવા ફરમાન જારી કરાયું છે. જે યાદી આવ્યા બાદ અઠ્ઠાવન વર્ષની વયના તમામ સિક્યુરિટી ગાર્ડને કામેથી છૂટા કરવા અંગેનો નિર્ણય પણ લેવામાં આવશે. સુરત મહાનગરપાલિકાને સમગ્ર કૌભાંડમાં આર્થિક નુકસાન થતું હોવાથી કસૂરવાર અધિકારીઓ સામે પણ આગામી દિવસોમાં પગલાં ભરવા અંગેની તૈયારીઓ Surat મેયર દક્ષેશ માવાણીએ દર્શાવી છે.
સુરત મહાનગરપાલિકાની મિલકતો પર, વિવિધ ઝોન ઓફિસો પર સિક્યુરિટી બાબતે ઘણીવાર ફરિયાદો આવતી હતી. આશરે બે અઢી મહિના પહેલાં અમે લોકોએ સૂચના આપી હતી કે આમાં શું છે, તપાસ કરો. તપાસના અંતે દસેક કંપનીના જે સિક્યુરિટી કામ કરતા હતા તેમાંથી એકસો બેતાલીસ જેટલા સિક્યુરિટી ગાર્ડ અન્ય જગ્યા પણ કામ કરતા અને સુરત મહાનગરપાલિકામાં કામ કરતા, એની માટે એ લોકો પર દંડની કાર્ય કરવામાં આવી છે કંપની ઉપર, અને આગામી સમયમાં તે લોકોએ કડક નિયમોસર કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે તો તમામ જે એજન્સી છે એની પર અત્યારે દંડની કાર્યવાહી વહીવટતંત્ર દ્વારા કરવામાં આવી છે. નુકસાન કહેવાય અને ગંભીર બેદરકારી પણ કહેવાય. તે માટે આવનાર સમયમાં આજે તો વહીવટતંત્ર એ લોકો પાસે પાંચેક લાખ જેટલો દંડની કાર્યવાહી પણ કરી છે. આગામી સમયમાં વધારેમાં વધારે કાયદેસરના પગલાં ભરવામાં આવશે. અધિકારીની બેદરકારી દેખાશે તો અમે ચોક્કસ એની એની પર નિયમ અનુસાર કાર્ય કરવા કટિબદ્ધ છીએ.